હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. અમે આવ્યા છે માર્કેટે, તો બતાવું તમને માર્કેટ. ને ઉપર એક આજ વાદળા ઘેરા ને વરસાદ જેવું વાતાવરણ છે જામનગરમાં. ચાલો, હું તમને માર્કેટ દેખાડી દઉં મિત્રો. પૂરો રાઉન્ડ લેશું આપણે માર્કેટનો. ને આજનો જ છે મિત્રો, આજે છે. તો જોઈ શકો અમારે જામનગરમાં માર્કેટ અને આખા ઓલી સાઈડ છે. તો અહીંથી જ હું તમને દેખાડીશ મિત્રો. તો મિત્રો, જોઈ શકો આપણે જામનગરની માર્કેટ અત્યારે. અને કાચી કેરી છે મિત્રો. અને જો આપણે બસ અહીં આવે છે, તો ઓલી સાઈડ કેમેરો કરીને બતાવું હું તમને માર્કેટ અમારી કેવી છે એ. તો જોઈ શકો મિત્રો, બસ બે કોરથી સામ સામે આવે. એક આ સાઈડથી આવે છે અને અહીંયાથી આવે છે. ટ્રાફિક એટલી છે અને બે સામ સામે આટલી ટ્રાફિકમાં અહીંયા બસ. જોઈ શકો મિત્રો, આવી ટ્રાફિક હોય આપણે, તેથી ક્યાંય નીકળવાનું ઓલું ન થાય. તો આ સાઈડ એક આટો મારી લેશું. તો આ માર્કેટ છે, કેરી ને આ બધું મળતું હોય મિત્રો અહીંયા. અને દરબારગઢ jamnagar market, કાકડીને. તો આજનો છે, જોજો, ફૂલ મોજ આવશે. તો અમારે અહીંયા માર્કેટ અને જો આજે ટ્રાફિક એવી ને એવી છે મિત્રો. ઓલી સાઈડ અહીંયા આ બધું બકાલું મળે છે. ને આ ખંડેર હાલતમાં જે તમે અત્યારે જોવો છો એ ગઢ છે, એના અંદર એ પણ મિત્રો મળે છે. તો કન્ટિન્યુ જોજો તમે, આ સાઈડથી તમને બતાવી દઉં હું અમારે માર્કેટ. ને ઓલી સાઈડે એક વાદળા બહુ છે મિત્રો ઘેરાના. અને ફૂલ એક રાઉન્ડ આપણે લેશું આ પૂરા પૂરા ગઢનો. તો ચેનલ ઉપર નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. માર્કેટમાં બકાલું લેવા આવ્યો હતો મિત્રો, તો મેં કીધું તમને દેખાડી દઉં કે અહીંયા જામનગરની માર્કેટ કેવી છે. એ કેરી ને ગુંદા ને આ બધું મળતું હોય અમારે અહીંયા. અને એક ફૂલ રાઉન્ડ હું લઈશ. હવે ઓલી સાઈડથી મિત્રો કન્ટિન્યુ રહેજો. આ બધું બકાલું છે અહીંયા. તો હવે ઓલી સાઈડ તો મિત્રો, એવું કંઈક છે અહીંયા ને આવી રીતના માર્કેટ છે આપણે jamnagarની અંદર. તો હું નહીં જાઉં અને કદાચ જવાશે તો તમને બતાડવા હાલો હું જાઉં તો અંદર માર્કેટ કેવી છે એ. તો બેક કેમેરો કરી નાખું મિત્રો. તો જોઈ શકો હું અત્યારે અંદર માર્કેટના જે છે આપણે આ અહીંયા મળે છે મિત્રો અંદર આખી માર્કેટ. ને સાંજ પડી ગઈ, અત્યારે ઘણું બંધ થઈ ગઈ છે માર્કેટ. ને ગોળ એક એક રાઉન્ડ લઈ લઈશું આપણે. તો આ છે jamnagarની આપણે માર્કેટ ને અહીંયા આ બધું મળતું હોય મિત્રો.
કિન્યા મેચ છે.
તરબૂચ ને કેરી ને એને અંદર બકાલું, અહીંયા પણ અંદર થોડું ઘણું બકાલું છે મિત્રો. ને જો વાદળા આપણે કેવા છે, ચાંદો, તો આવી રીતે છે કંઈક. ને અંદર હજી એક રાઉન્ડ તમને બતાડવા લઈ લઉં મિત્રો, કારણ કે તમે ક્યારે આવશો અહીંયા.
ક્યાં શનિવાર છે માથે?
તો અહીંયા અંદર મિત્રો આવી રીતે ને અંદરથી હવે આપણે જઈએ બહાર. ને આપણે આવી ગયા અંદરથી બહાર. ને આ માર આ અંદર હતું મિત્રો. તો અંદરથી હું બહાર આવ્યો, અંદર એવું કંઈ ખાસ છે નહીં માર્કેટમાં. ને હવે અહીંયાથી હું તમને બધું દેખાડું અંદર. તો આપણે જઈ આવ્યા. તો આ છે આખી માર્કેટ, આજે જ તમે જોઈ શકશો. અને મને ટાઈમ મળશે ત્યારે હું આ વીડિયો મૂકીશ, આજે મળે કે કાલ મળે મિત્રો, લગભગ તો આજે જ મૂકી દઈશ. તો તમારા ગામમાં વરસાદ છે કે નહીં? અમારે અહીંયા આજે વરસાદનું વાતાવરણ છે મિત્રો. જો પાછી બસ આવી ગઈ અને આ સાઈડે એકો એક બકાલું મિત્રો મળે છે અહીંયા આપણે, તો તમે જોઈ શકતા હોય તો જોઈ લેજો મિત્રો, કારણ કે મારે તમને દેખાડવું જરૂરી છે મિત્રો. લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો તમે. આ આખી માર્કેટ હું તમને દેખાડી દઉં. અને આ રાઉન્ડ આપણે આખો એક મારી લીધો, અંદર જઈ આવ્યા મિત્રો. અને આવી રીતે છે તો. અને આગળ પણ આપણે જાશું તો હવે ઓલી સાઈડ બતાવું. ટ્રાફિક જોઈ લ્યો તમે કેટલી છે એ મિત્રો. ટ્રાફિકની વાત ન પૂછો, અત્યારે ટ્રાફિક બહુ હોય. અને વિડીયો છેક સુધી જોજો તો ખબર પડશે કેટલી ટ્રાફિક છે એ. તો આગળ તો નહીં જાય, તો ટ્રાફિક કેટલી છે મિત્રો. આટલી ટ્રાફિકમાં હું તમને બતાડું છું મિત્રો આપણે માર્કેટ. એટલે જોવો જોઈએ મારે આ બે સાઈડથી કેટલા વાહન આવે છે. ને અમારે વાદળ જોઈ લ્યો કેટલા અંધારા આકાશમાં મિત્રો. આજે વરસાદનું વાતાવરણ છે. કદાચ મારો અવાજ ન આવતો હોય તમને તો, એટલે ટ્રાફિક છે એટલે નહીં આવતો હોય, તો એ વિડીયો પૂરો જોઈ લેજો. અને હવે એટલામાં ક્યાંક વરસાદ હશે, કયા ગામમાં વરસાદ છે એ પણ કહેજો તમે મિત્રો. તો કંઈક આવી રીતના છે, તો કંઈક આવી રીતના છે મિત્રો અહીંનું. આજે આપણે માર્કેટમાં હું આવ્યો હતો, મેં કીધું મિત્રોને jamnagar ની માર્કેટ બતાડી દઉં. તો ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. jamnagar ની આ માર્કેટ છે, જોઈ શકો તમે મિત્રો. મારા ઉપર કેવો ચાંદો ઉગ્યો છે, બહુ સારું છે આકાશમાં ને વાદળ એક બહુ છાયા. તો આગળ બીજી વસ્તુ હું તમને બતાડું મિત્રો. વીજળી પણ થાય છે એવું ઓલી સાઈડ જોઈ શકો, ગુલાબી છે વાદળ દેખાય છે ત્યાં. તો ચાલો મિત્રો, હવે હું આગળ ક્યાંક બીજું બતાડીશ તમને, આગળ કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, તમે કયા શહેરથી છો, શું ત્યાં વરસાદ છે કે નહીં મને જણાવજો. અને ઓલમોસ્ટ બકાલું તો ઘણું લઈ લીધું અમે ને હવે જાશું ઘરે આપણે. તો રસ્તામાં કન્ટિન્યુ રહેજો મિત્રો, કે કેટલી ટ્રાફિક છે એ હું તમને બતાડીશ. તો મમ્મી જો આવી ગયા બકાલું લઈને.
ને હવે જઈએ આપણે ઘરે સીધા. આજે થોડીક વીજ ને ગાજવીજ થાય છે, તો ક્યારે વરસાદ આવે જામનગરમાં એ કંઈ નક્કી ન કહેવાય મિત્રો. તો ને મમ્મીને ફોન આપીશ એટલે ઓલી સાઈડથી ઉતારે. તમારે જોજો મિત્રો કેટલી ટ્રાફિક છે એ.
હાલો મિત્રો, જો શરબત ને ગોલા ખાવા, ઠંડક કરવા. અમે ઝટ ઝટ ઘરે વયા જઈએ, વરસાદ આવે પેલા ભીંજાઈએ પેલા. તો મિત્રો બાંધણી આજ તમને આમ બાંધણીનો વિડીયો આવ્યો, જોજો મિત્રો. એમાં જામનગરની બાંધણી તો બહુ વખણાય. અહીંથી દેશ વિદેશમાં અલગ જગ્યાએથી બાંધણી લેવી હતી એટલે ગયા હતા અમે મિત્રો. એક બાંધણી પસંદ કરી અમે, તો કલર બતાડી હું તમને. વીડિયો ફૂલ જોજો, આમાં કન્ટિન્યુ રહેજો. નવા નવા અમારા વિડીયો આવે છે સરસ મજાના. હે
આ અલગ અલગ માર્કેટ
આ અલગ માર્કેટ છે. અમે ગયા હતા જામનગરમાં, એક માર્કેટ ને જ ભરાતી, કેટલી માર્કેટ ભરાય. તો આજે અમે અલગ માર્કેટ ગયા હતા, એ તમને બતાડું. માર્કેટ કેટલી જગ્યાએ જામનગર બજાર ભરાતી હોય અલગ અલગ જગ્યાએ. તો અમને જ્યાં નજીક પડે મિત્રો ત્યાં અમે જતા હોય, અને સેટું હોય તો મિત્રો જવું જ પડે. શાક બકાલા વગર કઈ હાલતું નથી એમ કહું છું અમારે. એટલે આમ ઉપર આવી તમે જોતા રહેજો મિત્રો. સુગંધ સરસ મજાની આવે છે અટાણે તો. હે
હોટલ છે
હોટલે તો અમારે પણ ઘરે હોટલ જેવું બની ગયું મિત્રો. ભગવાનને ભોગ લગાડીને ભૂખે લેગી જમવા ગયા. હવે બજારમાંથી ઘરે વયા જાય ને વરસાદનો માહોલ થયો, ગરમી બહુ પડે. તમારે કેવી પડે મિત્રો એ કહેજો. તો આવું કે કાલે મિત્રો અમારે જામનગરમાં ગરમી બહુ પડે.
અહીંયા, એમ બધા ફોન મળે જો સામે બધા
આયા જો ફોન મળે વા સામે
બધા.
જેવા જોતા હોય એવા. જો દુકાનો છે, અમે ત્યાંથી જ લીધા ફોન. ટાઉન હોલે, ટાઉન હોલ છે, સર્કલ. આ બધી અમારી બિલ્ડિંગ છે, બધી દુકાનો છે અલગ અલગ, ફ્રીજ, ટીવી, કુલર.
તમે જોતા રહેજો મિત્રો કે અલગ અલગ ગામમાં અલગ અલગ હોય, પણ જામનગરમાં તો એવું વખણાય મિત્રો. હા, ઝૂલેલાલ ચોક આવ્યો મિત્રો, ઝૂલેલાલ ચોક. જો રેજો મિત્રો કન્ટિન્યુ, અમે ઘરે પૂગી જાય ત્યાં લગો અમારી સાથે સાથે રેજો. કન્યા છાત્રાલય
આગળ એક ઓલું આવ્યું
હે
અમાર
ઝુડિયો અને અમર ટોકીઝ ને આગળ છે મિત્રો, તમે જોતા રહેજો. અમે ત્યાં બાજુમાંથી જ નીકળીએ. ટ્રાફિક તો જોવો મિત્રો અટાણે સારું અમારે ભાઈ કે ટ્રાફિક ખુલી અમે આવ્યા, નકર ટ્રાફિકમાં ઊભું પડે કેટલી કેટલી ઘડી. જામનગરમાં ટ્રાફિક બહુ થાય એટલે સાંજના સમયે, સવારે થાય ને સાંજે થાય. અહીંયા બધા અટાણે કાયમીથી આવક જાવક કરતા છૂટતા હોય, રિલાયન્સમાંથી બસો અહીંથી માણસ. એટલે રેજો કન્ટિન્યુ મિત્રો તમે.
અહીંયા
અહીંયા આટલી ટ્રાફિક છે મિત્રો, જોવો તમે જોતા રહેજો.
આપણે અહીંયા બધા આવું
જુડિયામાં પણ અમારે આવું
તમને
તમને બતાડવા, પણ અમારે સમયનો અભાવ થોડો બધો, એટલે આમ કેમ આવી શકીએ મિત્રો, કયો તમે. ઝુડિયામાં ઉપર જોવો મિત્રો તમે, એટલું બધું છે. આ ઝુડિયો છે જો મિત્રો. અમારે તો આમ રોજ નીકળવાનું થાય અવારનવાર.
આ સાઈડ છે આપણે બીજા વિલિયમ લોન
હે હા, આમથી કે ટ્રાફિક આટલી છે મિત્રો, જોતા રહેજો તમે. થોડાક મોટું હલવાય ને હોસ્પિટલ આવી છે, પોલીસ ચોકી આવી મિત્રો. કેટલી ટ્રાફિક છે જોવો મિત્રો તમે, કેટલી ટ્રાફિક. ઓહો હો, ટ્રાફિકમાં વાત જવા દો. અહીંયા બધા જવા દો હવે, ભલે જાય. ઓહો, ટ્રાફિક એટલી છે મિત્રો અટાણે તો કાંઈ નહીં, આજ વધારે છે. સમય સમય ટ્રાફિક હોય. આ હોસ્પિટલ છે મિત્રો, આ બાજુ જો, એ બાજુ હું કેમેરો નથી કરતી, તમને બતાડતી નથી, મારે હું અવરો હાથ થાય મિત્રો. એટલે આ બાજુ હોસ્પિટલના સામે બધી હોટલો ને દુકાનો ને ફ્રૂટ ને મેડિકલ ને બધું સામે જ છે, લેબોરેટરી બધું, એટલે બધું સામે મળી જાય તમને. કોઈ હોસ્પિટલ ભગવાન ન કરે કોઈ આવે, કદાચ કોઈને આવવું પડે કર્મ સંજોગે, તો જો અહીંયા હોસ્પિટલ સામે બધું મળી જાય મિત્રો. અજાણ્યા હોય જાણેતાને તો અનુભવ જોઈએ.
હા,
હે
મોદી સાહેબ
હા, આપણા મોદી સાહેબ અહીંયા આવ્યા હતા આજે, આપણા પ્રધાનમંત્રી અહીંયા જ આવ્યા હતા મિત્રો. આ ગ્રાઉન્ડમાં જો ટણે એટલે છોકરા હે ટણે અહીંયા પણ
હમણાં થોડાક દી પહેલા jamnagar આવ્યા.
jamnagar હમણાં આવ્યા હતા આપણા મોદી સાહેબ પ્રધાનમંત્રી કેરી ત્યાં જ આવ્યા હતા અહીંયા થોડા દી પેલા. તો ફુવારો હે મિત્રો, જો કેવો સરસ મજાનો નજારો આવે. વિવેક સ્વામી વિવેકાનંદ ને હનુમાનજી ને આમરા સરસ મજાના આવ્યા હતા. હવે પણ મોડું થાય મિત્રો, એટલે સાંજને સમય કેટલો બધો થઈ ગયો. એ વીણો વિડીયો એ માસી એમાં ઊભા. અને આ હવે મોડું થાય અમારે, અટાણે માસી આવવું ન, માસી બોલાવતા તો અત્યારે જવાનું થતું નતું આપણે, બહુ ઘરે અમારે ઘરે ઘણા બધા કામ છે. માસીને કીધું કે બીજી વાર વાત, આજે અમે નહીં આવી શકીએ તમારી મુલાકાતે. એટલે મિત્રો આવું કાલે અહીંયા જો હે ચાઇનીઝ સમોસા, પછી દાબેલી. તો અમારે તો અત્યારે મિત્રો ઘરે બધું તૈયાર છે, એટલે એટલે ઘરે શુદ્ધ ને સારું બને મિત્રો.
કેરી બહુ આવી.
આપણે મેડિકલ આવે ને ઊભું રાખવાનું છે જયેશભાઈ. વાહ, ખૂણે સવારમાં વહેલું ન જોઈએ, સવારમાં આવે છે મેડિકલ. દવા બાએ મગાવી અમારે, એટલે ન્યાય અમારે ખોટી થવું જોઈએ મિત્રો.